નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકામાં વધુ એક વખત રેતી ભરેલા ડમ્પર ચાલકે એક નિર્દોષનો ભોગ લીધો હોવાની ઘટના સામે આવી છે. સાવલી તાલુકામાં ફરી એકવાર રેતી ભરેલા ડમ્પર ચાલકે નિર્દોષનો જીવ લીધો છે. સાવલી સમલાયા રોડ ઉપર કરછિયા ગામ પાસે ડમ્પરની અડફેટે એક શ્રમજીવી યુવકનું મોત નીપજ્યું છે, જેમાં આ યુવક યુપીનો રહેવાસી પ્રમોદ હરિજન નામના છત્રીસ વર્ષીય યુવક રેતી ભરેલા ડમ્પરને અડફેટે આવી જતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. મોટરસાયકલ પર જતા બે યુવકો પૈકી પાછળ બેઠેલા પ્રમોદનું ઘટના સ્થળે મોત છે. મોટરસાયકલ ચાલક સતીશ ઇજાગ્રસ્ત થવા પામ્યો છે, તો ડમ્પર ચાલક ડમ્પર મૂકીને સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. સાવલી પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી મૃતક પ્રમોદના મૃતદેહને પીએમ અર્થે સાવલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો. ઇજાગ્રસ્ત સતીશ દ્વારા સાવલી પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાવલી પોલીસ દ્વારા અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી ડમ્પર ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારા ફોન મારા ગામમાંથી આવ્યો કે એક એક્સિડન્ટ થયું. હું ભાવનગર મેરેજમાં સીધો આવ્યો. એ જમ્મુ દવાખાને આવતા તો માયા વેબ્રિજની સામે એક સાઈડ ચાલે છે, ત્યાં પ્રમોદ હરિજન કરી છોકરો, એની ડેથ થઈ છે અને સવારે બે ગાડીવાળા હતા અને એમાંથી એક પ્રમોદ હરિજન એની ડેથ થઈ છે અને મને સમાચાર મારા ગામમાંથી છોકરા જતા મને આપેલા હતા.
આ છોકરો જે છે એ કઈ ગાડી સામે ટકરાયો છે?
એ કંઈક ટર્બો ત્યાંથી રેતી ભરી ટર્બો નીકળતો પસાર થતો જાણવા મળ્યું કે ટર્બો ઓવરટેક ટક્કર વાગવાથી આ લોકો ફંગોળાઈ અને નીચેના ટાયરમાં કંઈક આવી ગયું એવું મને જાણ મળી.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.